તરફ આણંદના બાકરોલમાં જાહેરમાં મારામારીનો બનાવ બન્યો. લાકડી લઈને જાહેરમાં અસામાજિક તત્વો બાખડ્યા હતા. લુખ્ખા તત્વોનો પોલીસને ખુલ્લો પડકાર. મારામારી પાછળનું કારણ અકબંધ છે. વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. દ્રશ્યો પણ આપ જોશો તો ખ્યાલ આવશે કે લાકડી સાથે અસામાજિક તત્વો જે છે આણંદમાં બાખડ્યા હતા. આ દ્રશ્યો અહીંયા આગળ જાહેરમાં લાકડીને લઈને મારામારી થઈ રહી છે. પોલીસ માટે પણ પડકારની પરિસ્થિતિ ઊભી થઈ ગઈ હતી. સોશિયલ મીડિયામાં હાલમાં આ વીડિયો જે છે તે વાયરલ થઈ રહ્યો છે. તો આણંદના દ્રશ્યો એક તરફ આપ જોઈ રહ્યા છો કે જ્યાં આગળ નાની મોટી અથડામણ જોવા મળી રહી છે, જ્યાં લાકડી વડે હુમલો થયો. બીજી તરફ કલાણાના સાણંદના દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ કે જ્યાં બે જૂથ સામસામે આવી ગયા હતા. વર્ચસ્વની લડાઈ સોશિયલ મીડિયા પર બે જૂથ સામસામે આવી પથ્થરમારો કરતા અને હળવો લાઠીચાર્જ એકબીજા પર કરતા હોય તે પ્રમાણેના પણ દ્રશ્યો જોવા મળ્યા હતા. જાણે એકબીજા પર હુમલો થયો છે તે પ્રમાણેની આ પરિસ્થિતિ સાણંદમાં ઉદ્ભવી હતી. અમદાવાદમાં રફતારના રાક્ષસ બેફામ બન્યા છે. રોંગ સાઈડમાં આવી કાર ચાલકે સર્જ્યો છે અકસ્માત. બેફામ કાર ચાલકે રિક્ષા અને બાઇકને અડફેટે લીધા છે. અકસ્માતમાં બાઇક સવાર ફંગોળાઈ ગયો. રિક્ષાને જોરદાર ટક્કર વાગતા રિક્ષા ચાલક પણ રસ્તા પર પડી ગયો. શહેરના નારણપુરામાં સર્જાયો અકસ્માત. અકસ્માતના ધ્રુજાવી દેતા સીસીટીવી સામે આવ્યા છે. સમગ્ર મામલે પોલીસે હાથ ધરી છે તપાસ. તો દ્રશ્યોમાં પણ આપ જોઈ રહ્યા છો કઈ રીતે કાર ચાલક જે છે તે બેફામ જઈ રહ્યા છે. રિક્ષા ચાલક પાછળ એક્ટિવા ચાલક શાંતિથી જતા જોવા મળી રહ્યા છે કે જેઓની ઝડપ પણ તેટલી નથી, પરંતુ રોંગ સાઈડમાં આવે છે કાર ચાલક અને ત્યારબાદ આ રીતે અકસ્માતને અંજામ આપે છે. હાલમાં રોંગ સાઈડમાં જે કાર ચાલક આવીને ગયા છે તેને લઈને પોલીસે પૂછપરછ અને તપાસ શરૂ કરી છે. સમગ્ર ઘટના જે છે તે સીસીટીવીની અંદર કેદ થઈ ગઈ છે. વાપીના છરવાડામાં બાઇક સ્લીપ થઈ જતા અકસ્માત સર્જાયો, જેમાં બાઇક પર સવાર બે વિદ્યાર્થીઓના કરુણ મોત નીપજ્યા છે. આ બંને મૃતકો ક્રિકેટ મેચ રમી પોતાના ઘરે પરત ફરી રહ્યા હતા. આ દરમિયાન બાઇક ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા બાઇક રસ્તા પર જ સ્લીપ થઈ ગઈ અને બંને રોડ પર પટકાયા હતા. અકસ્માતની આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ. એક વિદ્યાર્થીનું ઘટના સ્થળે જ મોત થઈ ગયું અને અન્ય વિદ્યાર્થીનું સારવાર દરમિયાન મોત થયું. બાઇક અકસ્માતમાં બે વિદ્યાર્થીઓના મોતને લઈને પંથકમાં આખા ગમગીનીનો માહોલ જોવા મળી રહ્યો છે. સુરેન્દ્રનગરમાં ધાંગધ્રા માલવણ હાઈવે પર સર્જાયો છે અકસ્માત. કાર ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા સર્જાયો છે અકસ્માત. કાર પલટી મારતા કારમાં સવાર બે યુવકના મોત થયા છે. બે યુવકો સારવાર હેઠળ. અકસ્માતને લઈને મૃતકોના પરિવારજનો જે છે તે સહિત શહેરમાં શોકનો માહોલ છે. પોલીસે અકસ્માતના બનાવ અંગે વધુ તપાસ હાથ ધરી છે. તો અકસ્માતની એક પછી એક ઘટનાઓ જે છે તે આપ જોઈ રહ્યા છો. ધાંગધ્રા માલવણ હાઈવે પર આ અકસ્માત થયો છે અને તેની અંદરની આ ઘટના જે છે, કાર ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા ત્રણ અલગ અલગ અકસ્માત, એક તરફ અમદાવાદ, વાપી અને સુરેન્દ્રનગર કે જ્યાં આગળ અકસ્માતની ઘટનાઓ જે છે તે દિવસે ને દિવસે વધતી હોય તે પ્રમાણેનું જોવા મળી રહ્યું છે. કોઈક જગ્યાએ કાર ચાલક સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવી રહ્યા છે, કોઈક જગ્યાએ એવી પરિસ્થિતિનું પણ નિર્માણ થઈ રહ્યું છે કે જ્યાં આગળ વાહન ચાલક રોંગ સાઈડમાં આવે છે અને અકસ્માતને અંજામ આપે છે. તો અલગ અલગ જગ્યાએ અલગ અલગ બનાવ જે છે તે જોવા હાલમાં મળી રહ્યા છે.
દહેરાદૂનમાં થયેલા હિંસક હુમલાને અમદાવાદ ખાતે વિરોધ કરવામાં આવ્યો. દોષિતોને કડક સજાની માંગ સાથે એનએસયુઆઈ દ્વારા વિરોધ કરવામાં આવ્યો. અમદાવાદના લાલ દરવાજા ખાતે એનએસયુઆઈ અને યુથ કોંગ્રેસે વિરોધ કર્યો. વિરોધકર્તાઓએ પ્લેકાર્ડ દર્શાવીને વિરોધ કર્યો હતો અને ન્યાયની માંગ કરી. મહત્વનું છે કે અંજેલ ચકમાન નામના યુવકને હિંસક હુમલા બાદ તેનું મોત થયું હતું, જેનો વિરોધ કરવામાં આવ્યો હતો.
અને દેશના ગૃહમંત્રીને તમામ વિદ્યાર્થી જગત તરફથી, કરોડોની સંખ્યામાં વિદ્યાર્થીઓ છે દેશમાં, એ તમામ વિદ્યાર્થીઓ એક સુરમાં આખા દેશમાં એ વાત કહી રહ્યા છે કે આ પ્રકારની જાતિવાદી હિંસાઓ, રંગભેદની હિંસાઓ, ભાષાકીય ભેદભાવ, પ્રાંતવાદ અને આ પ્રકારના જે દ્વેષ ભાવ, જે હિંસા, જે જે નફરત જે આખા દેશમાં યુવાનોમાં અને વિદ્યાર્થીઓમાં વધી રહી છે, એ ખૂબ જ સમસ્યાનો વિષય છે.
ગાંધીનગરના વસવાટની જમીન સંપાદન કરનાર વારસદારોએ શરૂ કર્યું છે આંદોલન. ગાંધીનગર સત્યાગ્રહ છાવણીમાં શરૂ કર્યું છે આંદોલન. હાલમાં છેલ્લા ત્રેસઠ વર્ષથી વારસદારોની કાયમી વસવાટના હક નહીં મળતા કરી છે ઉગ્ર માંગણી. વારસદારોને કાયમી મકાન વસવાટના હક નહીં આપતી હોવાની ઉઠી છે ફરિયાદ. ઇન્દ્રોડા, બાસણ, પાલજ, ફતેપુરા, આદિવાડા, બોરીઝ અને ધોળાકુવાના રહીશોએ કરી છે માંગ.
ગાંધીનગર આસપાસના સાત જેટલા ગામોના જે ગ્રામના રહીશો જે છે તે સત્યાગ્રહ છાવણી ખાતે એકત્ર થયા છે અને વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો કે મોટી સંખ્યાની અંદર આ તમામ ગ્રામજનો જે છે તે અહીંયા ઉપસ્થિત થયા છે અને પોતાના હકની લડાઈ માટે થઈ અને તેઓ સત્યાગ્રહ છાવણી ખાતે આવી ચૂક્યા છે. ગ્રામજનો પણ છે, તેમની સાથે વાત કરીશું કે તેમનો મુદ્દો શું છે અને શા માટે આ સત્યાગ્રહ છાવણી ખાતે ઉતરવું પડ્યું. એવો કયો મુદ્દો હતો કે જેના કારણે સાત ગામના લોકોને અહીંયા સત્યાગ્રહ છાવણી ખાતે આવવું પડ્યું અને તેમના હક માટેની લડાઈ માટે વિરોધ કરવો પડ્યો?
Hello, seven one four.
અમારા જે સાત ગામો છે, ગાંધીનગર શહેરની બાંધકામમાં જમીન આપનારા સાત ગામો છે, ઇન્દ્રોડા, બોરી, ધોળકવો, આદિવાડા, પાલજ, બાસણના ફતેપુરા. આ ગામોએ પચીસથી ત્રીસ પૈસાના ભાવે સરકારને જમીન આપી છે અને એના પર ગાંધીનગરની રચના થઈ છે. એ રચના થયા પછી ગાંધીનગરમાં સમાવેશ કર્યો આ સાત ગામનો. સમાવેશ કર્યા પછી અમારા રહેણાંકની સમસ્યા સરકારે ક્યારેય વિચારી નથી.
એટલે છોકરા જુદા રહે, ચાર છોકરા હોય, ત્રણ છોકરા હોય, ત્રણ ઘર બનાવ્યા હોય, એટલે પહેલાં વીજળી ના આપે, પાણી ના આપે, પ્રોપર્ટી કેર લાવો, પ્રોપર્ટી કેર આપતા નથી. એના માટે આ ઉગ્ર આંદોલન કરવું ગાંધીજીના પંથે.
કેટલા વર્ષોથી તમે આ લડાઈ કરી રહ્યા છો?
ઘણા સમયથી, નેવુંની સાલથી.
રજૂઆતમાં હજુ સુધી કોઈ પ્રત્યુત્તર સરકારશ્રી તરફથી મળેલો નથી. આજ દિન સુધી કોઈ પણ અમારા વિશે વિચારવામાં તો અમારી ઓલરેડી સાતે ગામની ફાઇલ સરકારશ્રીમાં ચાલુ જ છે, પણ એનો કોઈ નિર્ણય લેવામાં આવતો નથી. હમણાં મેં બે દિવસ પહેલાં વાંચ્યું ડિબેટ જોઈ તો નવી વણઝાર કરીને ગામ છે સરખેજનું, ત્યાં ઓગણીસો ને તોતેરની સાલમાં પૂર આવવાથી આ ગામ નષ્ટ થયેલું અને ત્યાંના રહીશોને નવા મકાનો બાંધેલા. ત્યાં બસો ને સાઠ જેટલા મકાનોને હમણાં બે ત્રણ દિવસ પહેલાં જ અમિતભાઈ ઠાકોર સાહેબ ઠાકર સાહેબની
શું તમારું શું માંગ છે અને તમે શું કરવાના છો?
અમારી માંગ એ જ છે કે જેવી નવી વણઝાર ગામના લોકોને જે પ્રોપર્ટી કાર્ડ આપવામાં આવ્યા એવી રીતે અમારા દરેક સાતે ગામોનો પ્રોપર્ટી કાર્ડ આપે, દબાણમાં જે સરકાર ગણે છે એમને.
ચોક્કસથી, તો કે જે પ્રકારે જે ગામો, સાત ગામો જે છે કે જેમણે ગાંધીનગર વસવાટ માટે જે પોતાની જમીન આપી હતી તેમને ફરીવાર પ્રોપર્ટી કાર્ડ મળે તે પ્રકારની વાત સાથે તમામ ખેડૂતો જે છે, ગ્રામ રહીશો જે છે તે વિરોધ કરી રહ્યા છે અને પોતાની માંગ સાથે અનેક વખત સરકારને રજૂઆત પણ કરી ચૂક્યા છે. હવે રજૂઆતનો અંત ક્યારે આવશે અને ક્યારે તેમને હક મળશે તે જોવું રહેશે. કેમેરા હિતેશ પ્રજાપતિ સાથે ગૌતમ શ્રીમાળી, News eighteen Gujarati, Gandhinagar.
સતત મળતી સુવિધાઓ સામે નાગરિકોનું બેજવાબદારી ભર્યું વર્તન જોવા મળી રહ્યું છે. વર્ષ બે હજાર પચીસમાં વેસ્ટર્ન રેલવેના અમદાવાદ મંડળની મોટી કાર્યવાહી. વિવિધ ટ્રેનોમાં ટિકિટ વિના મુસાફરી કરતા ત્રણ લાખ છન્નું હજાર ત્રણસો છત્રીસ લોકોને પકડી પાડવામાં આવ્યા. અમદાવાદ રેલ વિભાગ દ્વારા ઓગણત્રીસ પોઈન્ટ એક્યાસી કરોડ દંડની વસૂલાત કરાઈ. જુદી જુદી ટ્રેનોમાં થૂકવા બદલ સત્યાવીસો સોળ બેજવાબદાર મુસાફરો સામે કેસ કરી કાર્યવાહી કરાઈ. થૂકવા બદલ પાંચ લાખ અડસઠ હજાર એકસો સત્તાવન રૂપિયાનો દંડ વસૂલવામાં આવ્યો, તેમજ ટિકિટને લઈને જ મુસાફરી કરવા અપીલ કરી.
જાન્યુઆરીથી લઈને ડિસેમ્બર સુધીમાં અત્યાર સુધીમાં લગભગ ચાર લાખ કેસીસ રજીસ્ટર્ડ કર્યા છે, જેની અંદર વિધાઉટ વિધાઉટ ટ્રાવેલિંગ પણ હોય છે, અનબુક લગેજ પણ હોય છે અને એ હાયર ક્લાસમાં પણ ટ્રાવેલ કરે છે, જેથી કે સ્લીપરની ટિકિટો અને એસીમાં ટ્રાવેલ કરે છે એવા પણ પેસેન્જરો હોય છે. એ ચાર લાખ અને એમાંથી અમાઉન્ટ જે છે, એપ્રોક્સિમેટલી અમાઉન્ટ જે ત્રીસ કરોડની આસપાસ અમાઉન્ટ અમે લોકોએ એમાંથી કલેક્ટ કર્યા છે.
નારાજ કિરીટ પટેલ માટે મિશન મનામણા. નારાજ કિરીટ પટેલને મનાવવાના પ્રયાસો, જિલ્લા પ્રમુખ અને બીજા બે એમએલએ સાથે વાતચીત થઈ છે તેવું કહેવામાં આવ્યું છે. અમારી માંગણીઓ સ્વીકારવાની વાત કરી કિરીટ પટેલ તરફથી. પાટણ કોંગ્રેસ જિલ્લા પ્રમુખ ઘેમર દેસાઈનું નિવેદન, ઘરનો મામલો છે, ઘરમાં જ નિરાકરણ આવી જશે.
એમણે કહ્યું છે તમારી જે બે માગણીઓ છે માગણીઓ અમે સ્વીકારીએ છીએ અને અમે અમારી સાથે ચર્ચા કરવા માટે અમારા જિલ્લા પ્રમુખને મોકલ્યા છે. ચર્ચા કર્યા પછી અમે ઓફિસે જઈ અને પછી વાત કરી. જે બનાવ બન્યો એ પ્રદેશ પ્રમુખની હાજરીમાં બન્યો, એના વિશે હજુ સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. અને બે હજાર સત્તર અને બે હજાર બાવીસની અંદર અમારા વિરુદ્ધમાં જેને કામ કર્યું હતું, પાર્ટીએ અમારી પાસે જે લેખિત માગ્યું હતું એમને હોદ્દા આપવામાં આવ્યા, એનો અમારે વાંધો.
અમિતભાઈ ચાવડા સાહેબ સાથે અને તુષારભાઈ ચૌધરી સાહેબ સાથે અમારી વાતચીત થઈ ગઈ છે. એ જન આક્રોશ યાત્રામાં છે. ટૂંક સમયની અંદર કિરીટભાઈની જે માગણીઓ છે એ સ્વીકારવામાં આવશે અને આ એક ઘરનો મામલો હતો અને ઘર રીતે પતાવ્યો છે.
તો હાલમાં જે રીતે કોંગ્રેસની અંદરના ફરી એક વખત ડખા છે એ સામે આવ્યા છે, પરંતુ હાલમાં આશ્વાસન આપવામાં આવી રહ્યું છે કે આ મામલો વધુ આગળ નહીં વધે.
સમાધાન થઈ ગયું, પ્રેશર ટેકનિક સિસ્ટમ રહી તમારી.
આજે કોઈ પહેલાં તો કોઈ પ્રેશર ટેકનિક હતી નહીં. અમારી જે માગણી હતી, અમારી મુખ્ય બે માગણીઓ હતી. પહેલાં પણ મેં કહ્યું હતું કે રાધનપુરની અંદર જે બનાવ બન્યો છે એ બનાવ એ પ્રદેશ અધ્યક્ષ અને વિરોધ પક્ષના નેતાની રૂબરૂના બંને બન્યો છે. અને બીજું કે એસસી સેલની પાટણની અંદર જે નિમણૂક કરવામાં આવી, મેં પહેલાં પણ કહ્યું હતું કે પ્રમુખનો જયાબેનનો અમારે કોઈ વિરોધ નથી, પરંતુ જે પણ નિમણૂકો કરવામાં આવી એની અંદર બે હજાર સત્તર અને બે હજાર ઓગણીસની અંદર અમારા વિરુદ્ધમાં જે કામ કર્યું હતું અમારા વિસ્તારના એવા લોકોને પ્રદેશ કક્ષાએ પ્રાધાન્ય આપવામાં આવ્યું હતું, પ્રદેશ કક્ષાએ એમનો સમાવેશ કરવામાં આવ્યો હતો. અમારી બે માગણીઓ હતી કે આ બાબતે તાત્કાલિક એક્શન લેવામાં આવે અને જે નિમણૂકો કરવામાં આવી છે અમારા વિરુદ્ધમાં જેને કામ કર્યું હતું એની એમની નિમણૂક તાત્કાલિક રદ કરવામાં આવે અથવા સ્થગિત કરવામાં આવે. અત્યારે સવારથી મારી સાથે અમારા બંને સાથી ધારાસભ્ય અમરતજીભાઈ, દિનેશભાઈ અને અમારા જિલ્લા પ્રમુખ અમારા દંડક વિમલભાઈ ચુડાસમા, આ તમામ સાથે ચર્ચા થઈ. છેલ્લે અમિતભાઈ ચાવડા સાથે પણ ચર્ચા થઈ અને એમને વિશ્વાસ આપ્યો છે કે ચાર પાંચ દિવસની અંદર ચાર તારીખ બાદ જ્યારે આ યાત્રા જેવી પૂરી થશે એવી યાત્રા પૂરી થયા પછી તમારી જે બંને માગણીઓ છે એ બંને માગણીઓ વિશે અમારો નિર્ણય લેવાઈ ગયો છે. શિસ્ત કમિટીની મિટિંગ બોલાવી અને તાત્કાલિક અમે જે વ્યક્તિએ ચાલુ સભાની આ ચાલુ સભામાં પ્રદેશ મોવડી મંડળની આગેવાનીમાં એમની હાજરીમાં જે પાર્ટીને નુકસાન કરવાનો અને પાર્ટીને બદનામ કરવાનો અને અમને ભાષણ રોકવાનો પ્રયાસ કર્યો તો એમની સામે એક્શન લેવામાં આવશે. અને જે અમારા વિરુદ્ધમાં જે વ્યક્તિઓએ કામ કર્યું હતું એવા વ્યક્તિઓ કોણ છે એમના નામ એ જે પ્રદેશ કક્ષાએ એમને સમા સમાવવામાં આવ્યા છે એમને રદ કરવામાં આવશે. એટલે એમને અમને વિશ્વાસ આપ્યો છે, ખાતરી આપી છે અને એમના વિશ્વાસ અમારા પ્રદેશ પ્રમુખના અમને જે વિશ્વાસ અને બાંયધરી આપી છે એના આધારે હાલ પૂરતું અમે રાજીનામું આપવાનું અમે રદ કર્યું છે. પરંતુ આ સમગ્ર બાબતની જાણ અમે પત્ર લખી અને જે હકીકત બની છે એ અંગ્રેજીની અંદર અમે ડ્રાફ્ટ તૈયાર કર્યો છે અને એ ડ્રાફ્ટ અમે કેસી વેણુગોપાલ અને એઆઈસીસીને મોકલી આપીશું.
કિરીટભાઈ, આ કોણ વ્યક્તિઓ હતા જે ખોટી નિમણૂક થઈ છે?
જે વ્યક્તિઓ
તમે નામ જો કે અમને કોને એવું કે
જે આ પાર્ટીની અંદર અમને કોન્ફિડેન્શિયલ રિપોર્ટ માગેલો હતો. તો પાર્ટીની અંદર અમે બે હજાર સત્તર અને બે હજાર બાવીસની અંદર અમે નામ આપેલા છે. પાર્ટીની અંદર, એઆઈસીસીની અંદર અને પીસીસીની અંદર આવા નામ એ પડેલા છે. કોન્ફિડેન્શિયલ રિપોર્ટ એ પાર્ટી પાસે છે. એ પાર્ટી જ્યારે એ ઉપર એક્શન લેશે ત્યારે અમે નામ જાહેર કરીશું.
એટલે અત્યારે તો કેન્સલ ને રાજીનામું કે મોકૂફ?
હાલ કેન્સલ, મોકૂફ મોકૂફ કેન્સલ નહીં, આ લખીને તૈયાર છે.
किरीट भाई, आपकी नाराजगी दूर हुई है, हाईकमान से बातचीत हुई है, क्या डिसीजन लिया गया है इस्तीफे के बारे में?
आज हमने तीन बजे तक दंडक पद से इस्तीफा देने की बात की थी। तीन बजे से पहले हमारे जिला प्रमुख, हमारे तीनों साथी विधायक अमृत जी, दिनेश जी और विमल चुड़ासमा, ये सबकी हाजिरी में हमारे प्रदेश प्रमुख की हमारे।
તો પાટણના કોંગ્રેસના ધારાસભ્ય કિરીટ પટેલની નારાજગી બાબતે ભાજપની પણ પ્રતિક્રિયા આવી છે.
ગુજરાતમાં પણ કોંગ્રેસના અનેક ધારાસભ્યો, કોંગ્રેસના કાર્યકરો એ કોંગ્રેસની નીતિ રીતિથી કંટાળી અને રાજીનામા અગાઉ પણ આપી ચૂક્યા છે. એટલે પાટણના કોંગ્રેસના ધારાસભ્ય કિરીટ પટેલ એ રાજીનામું આપે એ કંઈ નવી વાત નથી, કારણ કે કોંગ્રેસ છે એ ડૂબતી નૈયા છે અને ડૂબતી નૈયામાંથી બધા જ્યારે પણ તક મળે ત્યારે કૂદકો મારી અને એમાંથી બહાર નીકળે. એટલે કોંગ્રેસ છે એ ધીરે ધીરે નેસ્ત નાબૂદ થવાની દિશામાં છે.
અન્ય સમાચાર પર નજર કરીએ. એન્જિનિયરિંગમાં પ્રથમવાર બીજી પ્રવેશ પ્રક્રિયા શરૂ થશે. બીજી વાર પ્રવેશ પ્રક્રિયા શરૂ કરવામાં આવશે. પ્રથમવારની પ્રક્રિયામાં વિદ્યાર્થીઓ નથી મળ્યા ત્યાં મધ્ય સત્ર પ્રવેશ પ્રક્રિયા થશે. રાજ્યની ઓગણચાલીસ હજાર ખાલી બેઠકો સામે એકવીસ હજાર જગ્યાઓ માટે પુનઃ પ્રવેશ પ્રક્રિયા શરૂ કરાશે. જે બ્રાન્ચમાં ત્રીસથી વધુ ખાલી જગ્યા હશે ત્યાં બીજી વાર પ્રવેશ પ્રક્રિયા કરવામાં આવશે. સપ્લિમેન્ટરી પરીક્ષામાં પાસ થયેલ અને બાકી રહેલ વિદ્યાર્થીઓને તક મળશે. રાજ્યની સરકારી કોલેજમાં ત્રણસો છવ્વીસ, ગ્રાન્ટેડમાં છોતેર, જીટીયુ સેલ્ફ ફાઇનાન્સની અગિયાર હજાર નવસો પંચાવન અને પ્રાઇવેટ યુનિવર્સિટીની સત્યાવીસ હજાર બસો નેવ્યાશી બેઠકો હજી ખાલી છે.
આ સમગ્ર પ્રક્રિયા છે એ એસઈપીસી દ્વારા હાથ ધરવામાં આવશે અને રાજ્ય સરકાર દ્વારા જે પ્રમાણે ઠરાવ કરવામાં આવ્યો છે તેમાં જે કોઈ કોલેજમાં ત્રીસ કે તેથી વધારે સંખ્યા ખાલી હશે, વેકેન્ટ હશે, તો તેમની એ બ્રાન્ચમાં જ એડમિશન પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. સિમિલર વે એસએફઆઈ ઇન્સ્ટિટ્યૂટમાં પણ સમાન નિયમ લાગુ પાડવામાં આવશે અને એસએફઆઈ ઇન્સ્ટિટ્યૂટમાં પણ કોઈ પણ બ્રાન્ચમાં ત્રીસ કે તેથી વધારે સંખ્યા ખાલી હશે, વેકેન્ટ હશે સીટો, તો જ ત્યાં એડમિશન પ્રક્રિયા હાથ ધરવામાં આવશે.
વડોદરામાં વિકાસના નામે ખોદાયેલા ખાડા હવે નાગરિકો માટે મોતનો કૂવો બન્યા છે. ખુલ્લી ગટરમાં પડતા એક શંકાસ્પદ યુવકે જીવ ગુમાવ્યો, છતાં પાલિકાનું તંત્ર હજુ ઘોર નિંદ્રામાં છે. માંજલપુરની ઘટના બાદ પણ શહેરમાં ઠેર ઠેર ખુલ્લા ખાડા જોવા મળી રહ્યા છે. ટ્રાફિકથી સતત ધમધમતા રોડ પર કોન્ટ્રાક્ટરોએ માત્ર પ્લાસ્ટિકની પટ્ટીઓ બાંધીને પોતાની જવાબદારી પૂરી કરી. રાતના અંધારામાં પ્લાસ્ટિકની પટ્ટીઓ ના દેખાતા લોકોમાં ભય અને રોષ જોવા મળ્યો. શહેરની આ દયનીય સ્થિતિ માટે વિપક્ષે કોન્ટ્રાક્ટરો અને શાસકોની મિલીભગત જવાબદાર હોવાનો આક્ષેપ કર્યો.
ખાડાઓ હજી એવા ને એવા છે, રોડ બન્યા બી નથી કે જેની ઉપર પેચવર્ક કરીને બી હાલ પૂરતું કામ કરી શકે. કાલ ઉઠીને કોઈ મરે કે પાણીનું લેવલ ત્યાં બેસી ગયું તો બી ઘટના મોટી ઘટી શકે.
આ જોઈને તો એવું જ લાગે છે કે જે માંજલપુરની ઘટના બની, બહુ દુઃખદ ઘટના હતી. ત્યારબાદ કોર્પોરેશનની હજી બી આંખ ઉઘડી હતી અને એ ઉઘડવાની હતી, કેમ કે વર્ષોથી આ થતું આવ્યું છે. આવી રીતે ખાડા ખોદે છે, આવી રીતે તમે જોઈ રહ્યા છો કે બેરિકેડ મારી નથી અને રાતના સમયે કોઈને દેખાય નહીં, કોઈ પડશે તો એની જવાબદારી કોણ લેશે?
કોર્પોરેશનનું નિષ્ઠુર વહીવટી તંત્ર અને સત્તા પર બેઠેલા લોકોની નગરજનો પ્રત્યે બિલકુલ વફાદારી નથી. લોકોએ ખોબે ખોબા મત આપીને વિજય બનાવ્યા વિશ્વાસ સાથે, પણ લોકોનો વિશ્વાસ અત્યારે ઠેર ઠેર તૂટતો નજર આવે છે. એક પણ રોડ એવો નહીં હોય કે જે ખાડોદરા તરીકે ના ઓળખાય, કે જ્યાં ખાડા ના હોય. એક પણ વરસાદી ગટરની તમે જાઓ તો વરસાદી ગટર એ સેફ નથી. આજે ગટરના ઢાંકણા ઉપર ઊભા રહેતા પહેલા વિચાર આવે કે કદાચ હું ના અંદર જતા રહીએ.
જે પણ કામો ચાલે છે તમામે તમામ કામો પર સૂચનાનું બોર્ડ હોવું જોઈએ અને પ્રોપર બેરિકેડિંગ હોવું જોઈએ, હાર્ડ બેરિકેડિંગ હોવું જોઈએ. આ બાબતે તમામને માહિતગાર કરવામાં આવેલા છે અને સ્પષ્ટ સૂચના પણ આપવામાં આવેલી છે. તેમ છતાં કેટલીક જગ્યાએ ધ્યાન પર આવ્યું છે કે એમજીવીસીએલ કે અન્ય કંપનીઓ જે કામ કરી રહી છે ત્યાં આગળ તેઓ ખરી ડેન્જર પટ્ટીથી રોડને બંધ કરે છે. આ માટે પણ અમે સંબંધિતને જરૂરી સૂચના આપીએ છીએ.
વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં પાલિકાના કોન્ટ્રાક્ટરના પાપે એક નિર્દોષ નાગરિકનો જીવ ગયો અને આ ઘટના બાદ હવે પાલિકા જે છે તે ઉતાવળે આંબા પકાવવા માટે નીકળી છે. પાલિકા દ્વારા એવો દોડ કરવામાં આવી રહ્યો છે કે જ્યાં જ્યાં વિકાસ કાર્યો ચાલી રહ્યા છે ત્યાં ત્યાં તકેદારીના તમામ પગલાં જે છે તે લેવામાં આવી રહ્યા છે, પરંતુ વડોદરા મહાનગરપાલિકા કેવા પ્રકારના તકેદારીના પગલાં લે છે એ તમે દ્રશ્યોમાં જોઈ શકશો. આ દ્રશ્યો જોયા બાદ તમે ખુદ કહેશો કે શું ખરેખર આનાથી અકસ્માત ટાળી શકાય ખરા? કારણ કે ડિલક્સ ચાર રસ્તાથી લઈને ફતેગંજ ચાર રસ્તા સુધી, એટલે કે ફતેગંજ બ્રિજ સુધી પાલિકા દ્વારા આ રીતે આડેધડ આખા રસ્તા પર ઊંડા ઊંડા ખાડા ખોદવામાં આવ્યા છે. માંજલપુરમાં ઘટના બની અને ઘટના બાદથી પાલિકા દ્વારા માત્ર દેખાડા પૂરતી આળસ જે છે તે કરવામાં આવી છે. હવે આ જોઈને અકસ્માત ટાળી શકાય કે કેમ તે સૌથી મોટો સવાલ જે છે તે અહીંયા ઊભો થઈ રહ્યો છે. અને જ્યારે જ્યારે વડોદરા શહેરમાં કોઈ ઘટના કે દુર્ઘટના સર્જાય ત્યારે વડોદરા મહાનગરપાલિકા દ્વારા આ જ રીતે દેખાડા કરવામાં આવતા હોય છે અને સુરક્ષાના તમામ પગલાં લેવાઈ રહ્યા છે. તે પ્રકારનો દોડ જે છે તે કરવામાં આવતો હોય છે. એટલે ટૂંકમાં કહીએ તો અત્યારે પાલિકાના તમામ જે કોન્ટ્રાક્ટરો છે તેઓ એ હદે બેફામ બન્યા છે કે માંજલપુરમાં નિર્દોષ નાગરિકનો ભોગ લેવાઈ ગયા બાદ પણ જે તકેદારીના પગલાં લેવા જોઈએ તે પગલાં લેવામાં નથી આવી રહ્યા. Hardik Dixit, News eighteen Gujarati, Vadodara.